નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. સંસ્કારી નગરી તરીકે ઓળખાતા વડોદરા શહેરને લાંછન લગાડતા વધુ બે ખીલૈયા કપલના વિવાદાસ્પદ કાંડ સામે આવ્યા છે. સંસ્કારી નગરી તરીકે ઓળખાતા વડોદરા શહેરને લાંછન લગાડતા વધુ બે ખીલૈયા કપલના વિવાદાસ્પદ કાંડ સામે આવ્યા છે. શહેરના પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબામાં દુષ્કર્મના આરોપી વિલ્સન સોલંકી દ્વારા પત્ની સાથેની રીલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. આ ઉપરાંત શહેરના લક્ષ્મી વિલાસ પેલેસમાં મહારાણી રાધિકા રાજે ગાયકવાડના ગરબામાં પણ એક કપલ દ્વારા જાહેરમાં ચુંબન કરતી અશ્લીલ રીલ બનાવી હતી, જે સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વિવાદ શરૂ થયો છે. માતાજીની ભક્તિના પવિત્ર તહેવાર નવરાત્રિના માહોલમાં કપલની શરમજનક હરકતોથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વડોદરાના ગરબાઓમાં યુવા પેઢી એવી હરકતો કરી રહી છે કે તે જોઈને શરમથી માથું ઝૂકી જાય. યુનાઇટેડ વે ગરબા મેદાનનો એક કપલનો કિસિંગનો વીડિયો વાયરલ થયા બાદ આજે વધુ એક વીડિયો વાયરલ થયો છે. આ વીડિયો એલવીપી ગરબા મહોત્સવનો છે અને તેમાં પણ એક કપલ ગરબા મેદાનમાં કિસ કરતા જોવા મળી રહ્યા છે, જેનાથી વિવાદ સર્જાયો હતો. જોકે સામાજિક કાર્યકર વિલ્સન સોલંકીએ ચોવીસ વર્ષીય યુવતી પર સતત નવ વર્ષ સુધી દુષ્કર્મ આચરતા છાણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આ યુવતી જ્યારે પંદર વર્ષની હતી ત્યારે તેને પ્રેમજાળમાં ફસાવી હતી અને તેની પર દુષ્કર્મ આચરતો હતો. લગ્નનો વાયદો કર્યા પછી તેણે યુવતીને તરછોડી દીધી હતી, જેથી આ યુવતીએ વિલ્સન સોલંકી સામે દુષ્કર્મ અને પોક્સોની ફરિયાદ છાણી પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે આરોપીની ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આરોપી ગોલ્ડ પહેરવાનો શોખીન છે. આ ઉપરાંત ટેબલ મોટી રકમની ચલણી નોટો મૂકીને રીલ્સ બનાવી વાયરલ કરી હતી અને પુષ્પા સ્ટાઇલમાં વીડિયો પણ વાયરલ થયો હતો અને અગાઉ તે રાષ્ટ્રીય સમાજ પક્ષમાંથી કોર્પોરેશનની ચૂંટણી પણ લડી ચૂક્યો છે. યુનાઇટેડ વે મેદાનમાં એક યુવક યુવતીને ઊંચી કરીને કિસ કરતો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયોએ ભારે ચર્ચા જગાવી હતી અને આ કપલ ઓસ્ટ્રેલિયાનું હોવાનું ધ્યાનમાં આવ્યું હતું અને પોલીસ સમક્ષ કપલે માફી પણ માગી હતી. અને આ વિવાદ હજુ શમ્યો નથી ત્યાં ફરી જ એકવાર યુવા કપલની શરમજનક હરકતનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. આ વીડિયો લક્ષ્મી વિલાસ પેલેસ ગરબાનો છે, જેમાં એક યુવક ગરબા મેદાનમાં બેઠેલો જોવા મળે છે અને યુવતી તેની પાસે આવી તેના ગાલ પર કિસ કરે છે તેવો આ વાયરલ વિડીયોમાં જોવા મળે છે.
વડોદરામાં બે બનાવ બન્યા, બંને વડોદરાની સંસ્કૃતિને શરમાવે તેવા છે. પ્રથમ બનાવની વાત કરું તો જે ઓસ્ટ્રેલિયન કપલ આવ્યું હતું ગરબા ગાવા માટે, એનઆરઆઈ, તે લોકોએ બધી શરમ નેવે મૂકીને ગરબાના ગ્રાઉન્ડમાં ચુંબનના દ્રશ્ય આપ્યા. ત્યાર પછી બીજો બનાવ વી એલવીપીનો છે અને તે વિલિયમ્સ નામનો એક પોસ્કોનો આરોપી જે જામીન પર છૂટેલો છે તે બીભત્સ હર્તન વર્તન સ્ત્રી સાથે કરે છે, તે પણ ગ્રાઉન્ડની અંદર જ છે. ચલો, ગરબાના કોઈ પંડાલના ખૂણામાં કોઈ કરતું હોય ને કદાચ સિક્યુરિટીના ધ્યાનમાં ના આવે, આયોજકના ધ્યાનમાં આવે, માનવું, આ એવું નથી. બંને ગરબાના ગ્રાઉન્ડ, આ બંને વસ્તુ સહી લેવાય તેમ નથી, ક્ષમ્ય નથી. સાથે સાથે આયોજકો પણ જવાબદાર છે, એટલે આયોજકોને પણ ક્યાંક ને ક્યાંક આ કાયદાના સકંજામાં લેવાની જરૂર છે. કારણ કે મૂળભૂત જો તમે ધ્યાન નથી રાખી શકતા, દીકરીઓનું સેફ્ટીનો વિચાર નથી કરી શકતા, આ તો આ છે, કાલે બીજું કંઈક થશે તો કોણ જવાબદાર રહેશે એ મોટો પ્રશ્ન છે. પલ્લા ઝાડવાની વાતો ના કરો, જવાબદારી સ્વીકારો ને નહીં થાય તેની જવાબદારી લો. આ ખૂબ દુઃખદ બનાવ છે, સંસ્કૃતિનું લાંછન છે, ના નહીં સહન થાય. આ બાબતે અમે પોલીસ કમિશનરશ્રીને, કલેક્ટરશ્રીને, મુખ્યમંત્રીશ્રીને બધે રજૂઆત કરેલી છે અને આવું ફરી વખત આ ગરબાઓને પરમિશન ના આપી અથવા તો આપે તો એના તકેદારીના પગલાં માટે બાંયધરી લેવી એવી અમારી વિનંતી છે.